kawai mata jawabin yau ka sana ta gawa wata alkarun buli kuma

રાજીનામું મંજૂર કરાવ્યું હતું અને પછી ત્યારબાદ રાજીનામું મંજૂર કરવામાં આવ્યું હતું આ વસ્તુ મારી સાથે પણ બનેલી છે છે પણ અમારી પાસે ઉપલબ્ધ વાત બીજી કે આ ઉમેદવારો જે છે આ શિક્ષકો જે છે એની પાસેથી ઓરિજિનલ ઓરિજિનલ ડોક્યુમેન્ટ જમા કરાવી લેવામાં આવે છે આ જે શિક્ષકો છે એની પાસેથી જે સર્વિસ બુક કહેવાય એ સર્વિસ બુક પર લઈ લેવામાં આવે છે અને પછી એના જોડે આ શિક્ષકો ઉપર એ ઉઘરાણ કરવામાં આવે છે અને જે એના પાલતું શિક્ષકો છે આ મંડળના એ પાલતુ શિક્ષકો એના આચાર્ય જે છે એ આચાર્ય તો આ સ્કૂલમાં ક્યારે આવતા જ નથી બાળકોને કોઈ પણ પ્રકારનું શિક્ષણ આપતા નથી એક પણ વિષય લેતા નથી અને શાળામાં ફક્ત ખાલી જે મસ્ટર હોય એમાં રોલમાં સાઈન કરવા માટે આવે અને અમુક તો આચાર્ય એવા છે જે આખે આખું મસ્ટર ઘરે લઈ જાય છે અને મહિના દિવસ પછી આવે અને આશ્રમ શાળામાં માસ્ટર મૂકી જાય છે એટલે આવા પણ દાખલા આવા પણ આધાર પુરાવા સાથે અમે આજે આ વાત કરવા માટે અને પોતાની જે આપીતી છે એ આપપીતી એ કહેવા માટે અહીંયા શિક્ષકો આવ્યા છે હવે હું વિનંતી કરીશ શિક્ષક શ્રી રીનાબેન સોલંકી કે જેની સાથે જે આ ઘટના બની તેની તમામ વિગત ત્યારબાદ કલ્પેશભાઈ પરમાર પટેલ અને મુકેશભાઈ અભાણીને હિતેન્દ્રભાઈ પોતાની આપ આપવી કહેશે રીનાબેન શાળાની અંદર જે પણ કામગીરી કરવાની હોય એ તમામની ગ્રાન્ટ સરકાર શ્રીમાંથી પસાર થાય છે વિદ્યાર્થીઓ પાસેથી એક પણ રૂપિયો લેવામાં ન આવે અને છતાં પણ આશ્રમ શાળા સારી રીતે ચાલે એમાં સરકાર બધી જ રીતેને મદદ કરતી હોય છે છતાં પણ આ શિક્ષકો પાસેથી શાળા વિકાસના મેં બાળકો પાસેથી એડમિશન ફીનાના નામે જે શિક્ષકો રાજીનામું આપે એની પાસેથી પચાસ પચાસ હજાર રૂપિયાના ઉગરણા કરવામાં આવે છે આ બાબતની જાણ આદિજાતિ કમિશનર કચેરીએ પણ કરવામાં આવેલી છે શિક્ષણ વિભાગ સુધી આની સુધી જાણ કરવામાં આવેલી છે આજ સુધી એક પણ જગ્યાએ આની ઉપર કાયદાકીય એક્શન લેવામાં આવ્યા નથી અમે અપીલ કરીએ છીએ આ માધ્યમથી કે તાત્કાલિક ધોરણે ગુજરાતના ના શિક્ષણ મંત્રી આદરણીય કુબેરભાઈ પ્રફુલભાઈ પાનસુરિયા એ તત્કાલિક સંજ્ઞાન લે અને એના વિભાગ અંતર્ગત આવતી જે પણ આશ્રમ શાળાઓ છે કેમ કે આ એક મંડળની આશ્રમ શાળા છે આવી ગુજરાતની અલગ અલગ મંડળની હજારો આશ્રમ શાળાઓ હશે કે જેની અંદર આ ભ્રષ્ટાચાર કૌભાંડો ચાલતા હશે તો એની તાત્કાલિક તપાસ થવી ખૂબ જરૂરી છે કારણ કે આ એકની પીડા છે આવી ગુજરાતની તમામ આશ્રમ શાળાઓની આઠ પીડા છે બે હજાર પચીસ ના શાળા કક્ષાએ રાખેલ તેમાં પાંચ જુલાઈ બે હજાર પચીસમાં અમને પચાસ હજારનો જે પહેલો હપ્તો છે એ જમા કરવા કહેલ જે લોકોએ પાંચ જુલાઈ બે હજાર પચીસના પહેલો હપ્તો જમા નથી કરેલ એ લોકોની અલગથી મિટિંગ કરવાની જાણ કરેલ કે જે સાત જુલાઈ બે હજાર પચીસના રાખવામાં આવેલી હતી આમ પ્રમુખ વસંતભાઈ પટેલ દ્વારા સાત જુલાઈ બે હજાર પચીસ ના રોજ સંસ્થાની કચેરી એલબીએસ હાઈસ્કૂલે બોલાવેલ ત્યાં મારી એટલે કે રીના સોલંકીની તેમજ મારા હસબન્ડ પરમાર કલ્પેશ કુમાર સાથે વ્યક્તિગત મીટિંગ કરવામાં આવેલી હતી એમાં અમને અમે એ મિટિંગનું રેકોર્ડ પણ કરેલું હતું કે પ્ર પ્રમુખ વસંતભાઈ પટેલ છે એના દ્વારા કબૂલવામાં આવેલ છે કે હા શાળા વિકાસનો ફાળો તો હોય જ ને એમ કરીને અમારી સાથે અસભ્ય વર્તન ધાગ ધમકી અને ઓરિજિનલ ડોક્યુમેન્ટ જમા લઈ લેવાની ધમકી અને મોબાઈલ છીનવી લેવાની કોશિશ કરવામાં આવેલી જેનો ઓડિયો રેકોર્ડિંગ મારી પાસે છે ચાર એપ્રિલ બે હજાર ના રોજ આચાર્ય શ્રી શશિકાંત પટેલ દ્વારા શાળા કક્ષાએ મીટિંગ લઈ રજિસ્ટરમાં મુદ્દા સહી તથા અન્ય અધિકારી લેવલના સ્થળે મુલાકાત કરવી નહીં આમ બંધારણીય મૂળભૂત અધિકાર ભાગ ત્રણ ની કલમ નંબર ઓગણીસ સ્વતંત્રતાનો અધિકાર વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતાની ખાતરી આપવામાં આવેલી છે તેનો ભંગ કરવામાં આવે છે આમ અમારા પ્રશ્નો અમારી પીડા બાળકોની તકલીફો જેવી વગેરે બાબતોનો ઉપલા અધિકારીને જાણ ન કરવી તેઓ તેવી દબાણ કરવામાં આવે છે અત્યાર સુધી મેં દસ હજાર આપેલા છે અને ગુગલ પે ઓનલાઈન આપેલા છે અને જો ન આપીએ તો અમારા ઉપર ધાક ધમકી થાય છે હાલો મારું નામ પરમાર કલ્પેશ હું ધરમપુર જે આશ્રમ શાળા સુથારપાડા છે એની અંદર ફરજ બજાવતો હતો મેં બાર સાત બે હજાર પચીસના રોજ આ પ્રમુખ વસંતભાઈ પટેલ દ્વારા જે રૂપિયાની માગણી કરવામાં આવે છે એના ત્રાસથી મેં મારી બે વર્ષની સર્વિસ જવા દઈ જે ગુજરાત સરકારની જિલ્લા પંચાયતની ભરતી હતી એમાં આશ્રમ શાળામાંથી રાજીનામું આપીને હું ત્યાં ગયો છું તો આ રાજીનામું આપવા માટે અને મંજૂર કરાવવા માટે એ લોકોએ મારી પાસે ત્રણ પગાર ચૂકવવાની માગણી કરી હતી ત્યારબાદ ત્રણ પગાર ન ચૂકવો તો પચાસ હજાર રૂપિયા શાળા વિકાસ ફાળાના નામે પણ આપો એવી પણ માગણી કરી હતી અને ત્રણ પગાર અને પચાસ હજાર શાળા વિકાસ ફાળા નામે ચૂકવેલ નથી તો એ લોકો દ્વારા મારું રાજીનામું મંજૂર ન કરવાની ધમકી આપવામાં આવેલ હતી જેની મેં લેખિતમાં જાણ માનનીય કમિશનર સાહેબ શ્રી ગાંધીનગર ભવનમાં અરજી કરેલ હતી તેના અનુસંધાને એ લોકોએ મને લેખિતમાં નોટિસ ફાળવેલી છે કે ત્રણ પગારનો નોટિસ પે ચલણથી ભરો આ એની નોટિસ છે ત્રણ પગારની નોટિસ ભરવા માટેનું આ ચલણ મને મોકલેલું છે જે કોઈ જોગવાઈ કે કોઈ ઠરાવ કે કોઈ એવો પરિપત્ર નથી કે જે ત્રણ પગાર આપણે એમને ભરવા ત્યારબાદ મેં આદિજાતિ વિકાસ અધિકારી કચેરી વલસાડ ખાતે આદિજાતિ અધિકારી ઓમદેવસિંહ પરમારને સાક્ષીમાં આ મેં એક પગારનું ચલણ ભરી કાયદેસર બે હજાર અઢારનો ઠરાવ છે એ ઠરાવના હિસાબે મેં એક પગારનું ચલણ ભરી અને મેં મારું રાજીનામું આપેલ છે ત્યારબાદ આ મેં એકત્રીસ સાત બે હજાર પચીસના રોજ રજિસ્ટ્રી પોસ્ટ દ્વારા પ્રમુખ શ્રી વસંતભાઈ બરજુલભાઈ પટેલ તથા આચાર્યશ્રી શશિકાંત પટેલને મેં નોટિસ પે ભરેલ છે તથા રાજીનામું મંજૂર કરી રાજીનામું મંજૂર કર્યાની નકલ મોકલી આપવા આ મેં એમને અરજી કરી હતી પણ આજ સુધી મારું રાજીનામું મંજૂર કરી મને નકલ પહોંચાડેલ નથી આવી જ રીતે આશ્રમ શાળા આશ્રમશાળા વેરીભવાડા જ્યાં હર્ષિદાબેન છે એમનો મને કોલ આવ્યો હતો કેમ કે એમણે પણ રાજીનામું મૂક્યું ત્યારે તેમના આચાર્ય શ્રી બિકેશભાઈ એમણે એમ કહ્યું કે પ્રમુખે એમ કહ્યું છે કે તમે ત્રણ પગાર કોણ આપશે એ જે રાજીનામું મૂકે છે હર્ષિદાબેન એમની હાજરી જિલ્લા પંચાયતમાં પણ અને આશ્રમ શાળામાં પણ બંને જગ્યાએ આપણે હાજરી પૂરશું શાળા સુથારપાડામાં હું રીના સોલંકી વિદ્યાસાહેબ તરીકે ફરજ બજાવું છું મારી આશ્રમ શાળાના પ્રમુખનું નામ વસંતભાઈ બરજુલભાઈ પટેલ છે જેમના દ્વારા અમને મૌખિક કહેવામાં આવેલ કે તમારી ભરતી છે એ કેન્દ્રીયકૃત થયેલી છે તમારી પાસેથી એક રૂપિયો પણ લીધેલ નથી તો તમે આશ્રમ શાળાના વિકાસના નામે પચાસ હજાર મંડળના તમામ શિક્ષકો કે જેમની સંખ્યા અંદાજે ચાલીસ થી પિસ્તાલીસ શિક્ષકોની છે જે દરેક શિક્ષકો પાસેથી આશ્રમ શાળાના વિકાસના ફાળાના નામે પચાસ હજાર રૂપિયાની ઉગરાણી કરવામાં આવે છે જો તમે રૂપિયા નહીં આપો તો તમારા ફૂલ પગારની ફાઇલ ઉચ્ચતર ફાઇલ ઇજાફો પેન્શન ફાઇલ દર મહિને થતો પગાર અટકાવી દેવામાં આવશે આવી ધમકી આપવામાં આવે છે પ્રમુખ પટેલ દ્વારા અમને એવી ધમકી પણ આપવામાં આવે છે કે તમને આચાર્ય દ્વારા નોટિસ અપાવી અને સ્કૂલમાંથી છૂટા કરવામાં આવશે જો હું આચાર્યને સૂચના આપું કે તમારા પર કોઈ એક્શન ન લે તો આચાર્ય તમારા ઉપર એક્શન નહીં પણ લે એમ કરીને એ લોકો અમને બાંધવામાં બાંધી રાખે છે

આ રીતે આશ્રમ શાળા સુથારપાડાના આચાર્ય શશિકાંત પટેલ દ્વારા ઓગણત્રીસ મે બે હજાર રોજ કોલ કરીને અમને જણાવવામાં આવ્યું કે આશ્રમ શાળાના નામે આશ્રમ શાળા વિકાસના ફાળાના નામે પ્રમુખ શ્રી વસંતભાઈ પટેલ દ્વારા પચાસ હજાર રૂપિયાની માગણી કરી છે જેનો પુરાવો આશ્રમ શાળા સુથારપાડાના ગ્રુપમાં મેસેજ પણ કરેલ છે ઓગણત્રીસ મે બે હજાર પચીસના રોજ નજીકના કર્મચારીની મીટિંગ રાખેલ અને દૂરના જે કર્મચારી હતા તેમને અલગથી બોલાવવામાં આવશે તેવું મેસેજ દ્વારા જાણ કરેલ આમ નવ જૂન બે હજાર રોજ આચાર્ય શ્રી શશિકાંત પટેલ દ્વારા શાળા કક્ષાએ મિટિંગ રાખેલ અને એમાં મંડળમાં સહાયતાના ફાળા બાબતે એવી ચર્ચા કરેલ અને મસ્ટર જે મિટિંગ રજિસ્ટર હોય એની અંદર સહી પણ કરાવેલ અમારી તમારું નામ મારું નામ તેજસભાઈ મગનભાઈ પટેલ આસમ શાળા સુથારપાડા તાલુકાપાડા જિલ્લા વલસાડ હું છેલ્લા બાવીસ વર્ષની નોકરી કરું છું હાલો નવા શિક્ષકોનો અનુભવ નથી એટલો મને અનુભવ છે ધાપ ધમકી આપે હમણાં ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ મીટિંગ લેવા આવી શાળા સુખલા કચેરીએ તેમાં મીટિંગમાં ચર્ચા કરી પચાસ હજાર શાળા વિકાસ ફાળાની ચર્ચા કરી પછી બીજી મિટિંગ આચાર્ય લીધી અમે શાળા કક્ષાએ બે પાંચ બે હજાર પચીસના રોજ તેમાં પાંચ તારીખ સુધીમાં પહેલો હપ્તો ચૂકવાનો એ બાબતે શશિકાંત શ્રી પટેલ મારી પાસે ફોન કર્યો પૈસાની સગવડ કરો પહેલાં હપ્તાની અમારા સ્ટાફમાં મંજુલાબેન આર પટેલ એમના પર પહેલાં ફોન કર્યો શશિભાઈ આચાર્યશ્રીએ કે તમારા પૈસાની સગવડ થઈ પહેલાં બેન કહી છે થઈ ગઈ વીસ હજાર થઈ ગયા પછી અમારા બીજા ભાઈ છે બચુભાઈ કે ગાયકવાડ રસોઈયાભાઈ છે એમને બી ફોન કર્યો શશિભાઈએ આચાર્યશ્રીએ એટલે પૈસાની સગવડ થઈ ગઈ એમના પૈસા સગવડ થઈ ગઈ પછી મારા પણ ફોન આવ્યો તેજસભાઈ તમારા પૈસાની સગવડ થઈ ગઈ ભૂકું થઈ ગઈ તો મારા આટલા બધા પૈસા બધાના ભેગા કર્યા મને આપ્યા મંજુલાબેને મને આપ્યા બચુભાઈએ મને આપ્યા અને મારા ખુદના પૈસા વીસ હજાર મંજુલાબેનના બચુભાઈના આઠ હજાર અને મારા ચાર હજાર અને છ હજાર રોકડા અને દસ હજાર અને ચોથી તારીખે ચાર પાંચ બે હજાર પચીસના રોજ આચાર્યશ્રી શશિકાંતભાઈને મેં રોકડા દસ હજાર એમ કરી મારા વીસ હજાર આ બધા પૈસા મેં મને ભેગા કરાવ્યા અને આસોડાના આચાર્યશ્રી અરવિંદભાઈ એ પટેલ એમને આપી દેજો બધા પૈસા અરવિંદભાઈ એ પટેલને આપી દેજો તમે બધા પૈસા આપી દીધા અને પૈસા ન આપે તો પછી જાતે ધમકીઓ આપે છે અમારે પગાર અટકાવી દઈશું ઇજાફો અટકાવી દઈશું સર્વિસ બુક લઈ લીધી છે હમણાં મારી આવી ધમકી આપે અને મને નોટિસ બી આપી છે હમણાં આ બધી સાચી વાત કરીને તો મને આ બધી નોટિસ આપી છે એ લોકોને આ બધી મને નોટિસ આપે મંત્રીશ્રી ગુરિયાભાઈ નોટિસ આપી આચાર્ય સાહેબે શશિકાંતસિંહ પટેલે નોટિસ આપી અને ચૂંટણી વિધાનસભાની ચૂંટણીમાં વસંતભાઈ બી પટેલ લડવા માટે બધા શિક્ષકો પાસેથી અમારા શિક્ષકો ચાર પાંચ જણા હતા દરેક શિક્ષકો પાંચ પાંચ હજાર માંગ્યા એ બધા આપ્યા ડન છે આદિવાસી સમાજના બાળક ભણી ગણી અને આગળ વધી શકે એટલા માટે આદિવાસી વિસ્તારોમાં અને તેમજ ગુજરાતના અન્ય વિસ્તારોમાં આશ્રમ શાળાઓની સ્થાપના કરવામાં આવેલી હતી પરંતુ છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છીએ કે આ આશ્રમ શાળામાં શિક્ષક બનવું હોય તો પણ સત્તર સત્તર લાખ રૂપિયા લેવામાં આવે છે અને એની સાથે આજે અમે જે એક મુદ્દા સાથે આવ્યા છીએ એ તમામ મુદ્દામાં જે શિક્ષકો છે એ શિક્ષકો પાસે અને શિક્ષક સહિત આશ્રમ શાળાના જે બાળકો છે એની પાસે પણ ઉઘરાણા કરી અને ભ્રષ્ટાચાર કરવામાં આવે છે એની આજે આ પ્રેસ વાર્તા પ્રેસ વાર્તામાં અમે વાત મૂકવાના છે સ્થળ શ્રી ધરમપુર તાલુકા નીરા એટલે કે ધતા નીતા અને ખાદી ઉદ્યોગ સંઘ સુખાલા સંચાલિત આશ્રમ શાળા જેની આશ્રમ શાળા છે સુથારપાડા આસલોના ચાવડા વેરીવાડા ચાવડા સુલિયા સિલધા આ તમામ જે આશ્રમ શાળાઓ છે એ આશ્રમ શાળાના પ્રમુખ શ્રી વસંતભાઈ બુર્જલભાઈ પટેલ ફરીથી નામ બોલું છું આ આશ્રમ શાળાના પ્રમુખ છે શ્રી વસંતભાઈ બુરજલલાલભાઈ પટેલ જે વર્તમાન વલસાડ જિલ્લા કોંગ્રેસના મંત્રી છે જેમાં જોવા જઈએ તો શાળા વિકાસ નામે શિક્ષકો પાસેથી પચાસ પચાસ હજાર રૂપિયાના ઉઘરાણા કરવામાં આવે છે અને લાઇટ બિલ હોય ભોજન બિલ હોય લાકડા ભાડું હોય અનાજ ભાડું હોય આ બધાની પેટે રકમ માગવામાં આવે છે અને તમામ ડાક ધમકી આપીને આ રકમ એ મંડળમાં આપવાની રહેતી હોય છે અને ખાસ કરીને આપણે બધા જ જાણીએ છીએ કે ગુજરાતની અંદર આખા ભારત દેશની અંદર એક કાયદો છે આર ટી ઈ એટલે કે રાઈટ ટુ એજ્યુકેશન બે હજાર નવનો એક્ટ એ અંતર્ગત જે છ થી ચૌદ વર્ષનું જે બાળક હોય એની પાસેથી એક પણ ફી લીધા વગર એટલે કે નિઃશુલ્ક રીતે ભણાવવાની જવાબદારી એ સરકારની રહેતી હોય છે પરંતુ મેં ઉપર જે નામો કીધા એ તમામ આશ્રમ શાળાઓની અંદર એક એક વિદ્યાર્થી દીઠ બસો થી ત્રણસો રૂપિયા એડમિશન ફી લેવામાં આવે છે તેના તમામ આધાર પુરાવા અમારી પાસે ઉપલબ્ધ છે એની સાથે સાથે અમારી પાસે જે મેં વાત કરીએ છીએ કે પચાસ હજાર રૂપિયા છે કે અન્ય રીતે જે પૈસાઓ માગવામાં આવે છે અને ખાસ કરીને જે બે હજાર બાવીસની વિધાનસભાની જે ચૂંટણી હતી તેમાં એક એક શિક્ષક દીઠ શાળાઓ દીઠ રૂપિયા લઈ લેવામાં આવ્યા છે અને લાખો રૂપિયા આ રીતે ભંડોળ તરીકે ત્યાંના મંડળના વસંતભાઈ બરજુલાલભાઈ પટેલે ઉઘરાણા કર્યા છે તેની સાથે સાથે એડમિશન ફી જે છે એ જે ગ્રુપ ચાલે છે એટલે કે એનટીએસ જે નિરા તાળગોળ સંસ્થા એમાં પણ આ બાબતના પુરાવા અમારી પાસે ઉપલબ્ધ છે બીજી વાત કે જે લોકો કોઈ સરકારી નોકરીમાં લાગે અને એને રાજીનામું આશ્રમ શાળામાંથી દેવું પડે ત્યારબાદ એન ઓસી મળતી હોય છે તો આ રાજીનામા પેટે પણ વિદ્યાર્થીઓ પાસે માફ કરજો શિક્ષકો પાસે પચાસ પચાસ હજાર રૂપિયાના ઉઘરાણા કરવામાં આવે છે જેમાં વાળા કરીને જ આશ્રમ શાળા છે તેના આચાર્યશ્રી છે બિકેશભાઈ એને પણ વિદ્યાર્થીઓ પાસે રાજીનામું મંજૂર કરવા માટે પચાસ પચાસ હજાર રૂપિયાની માગણી કરી છે તેના પણ આધાર પુરાવા ઓડિયો રેકોર્ડિંગ હોય વિડીયો રેકોર્ડિંગ હોય અને લેખિતમાં જે માગણી કરી છે એ તમામ માંગણીઓ અમારી પાસે છે શાળા વિકાસના નામે શાળાઓની અંદર શૌચાલય બનવા માટે બનાવવા માટે આ શિક્ષકો પાસે ઉઘરાણા કરવામાં આવે છે અને એ શૌચાલયનો ઉપયોગ પછી સ્ટોરરૂમ તરીકે કરવામાં આવે છે એટલે કે બાળકો જે છે એ પેશાબ બાથરૂમ જવા માટે પણ આશ્રમ શાળાની આશ્રમ શાળાની અંદર આશ્રમ શાળાની બહાર જાય છે પણ એ શૌચાલયનો ઉપયોગ કાંઈ કરવામાં આવતો નથી અને વિકાસના નામે ભાડો ઉઘરાવવામાં આવે છે અને જો આ શિક્ષકો ફાળો ન આપે તો એને અલગ અલગ ધાક ધમકીઓ અને નોટિસ આપવામાં આવે છે અને જે શિક્ષક એમ કે મારી પાસે પૈસા નથી તો એને લોન પણ આપવામાં આવે